એટલે એમને રોકાવી અને પૂછ્યું, એટલે મુલાકાત થઈ. બાકી અમારે કઈ ઓળખાણ નહોતી.
હા
પણ પણ એમાં એવું છે કે હવે એટલે દૂરથી ભચાઉથી આગળ કચ્છમાંથી છેક આ લોકો બધા હાલીને આવતા હોય દ્વારકાધીશના દર્શન, અને આપણે જો મળવા ન આવીએ તો ખરેખર આપણા આપણા આંગણે જો આવતા હોય, મતલબ કે આપણો દ્વારકા જિલ્લો એટલે આપણા આંગણે જ કહેવાય, તો ખરેખર આ વ્યાજબી ન કહેવાય.
હા હા
એટલે
હોકારો ને પડકારો કરજો.
એટલે આપણે એને બધાને એવી વિનંતી કરીએ કે અમારો દ્વારકા જિલ્લો હર્ષદ માતાથી ખાલી દસ થી પંદર કિલોમીટર દૂર જ થાય, અને નાનો મોટો આપણે તો ભાઈ ખેડૂત છીએ, બરોબર, અને ગાયો ગાયો છે થોડી ઘણી અને ખેતી છે
હા
હા,
હા બરોબર.
અને જીવન જીવીએ છીએ. તો અમારા નેહડે તમે બધા પધારો અને દ્વારકાધીશને જે શરણ રજ છે તો એ અમારા નેહડામાં પણ તમે કંઈક અમે અમને તો ધન્યતા ટૂંકમાં મહેમાન ગતિ માણવાનો મોકો આપો એમ.
હા
આથી કાલે આપણે પાકું કહી દ્યો.
બોલો.
જય.
આમ ટૂંકમાં રાખી એક આપણે વિડીયો બનાવી લઈએ.
તો જી આપણે દ્વારકામાં મહારાષ્ટ્ર તો ગૌશાળા એટલે જી ગાયોની સાસ પુગાડતા અને બધે સાસ મારી એ બધા આજે આપણે ઈ વડીલો બધા ભેગા થયા છે અને બધું સાય પુગાડવાનું કામ તમારું હતું ને આપણે મહારાષ્ટ્રમાં?
હોય સાસ વાળા
હા હા
હવે આમાં જે આપણે બે હજાર ને ચોવીસમાં જે મહારાષ્ટ્ર થયો હતો એમાં જે ચોબારી પંથકમાંથી, ચોબારી મતલબ એક પંથક છે અને સાત આઠ દસ ગામનું, હવે મને હાવ સાચો આઈડિયા તો ના હોય પણ કંઈક એવો એક પરગણું છે, મતલબ કે એવો વિસ્તાર છે કે હા
હા
ચોબારી ચોબારી એક જ.
ચોબારીથી બહુ પ્રખ્યાત છે, આખા ગુજરાતમાં ચોબારીનું નામ છે. અને એ ચોબારી પંથકમાંથી છાશ આવતી અને જે મહારાષ્ટ્રમાં જે ટેન્કરોના મોઢે છાશ આવતી.
હા
હવે એટલી છાશ અમે અહીંયા ખાલી આશ્ચર્યચકિત થઈ જતા હતા, ક્યારે આ લોકો ભેગી કરતા હશે, કેમ હશે. એ મારા મનમાં એક વર્ષ બે ત્રણ વર્ષથી પ્રશ્ન મૂંઝવતો હતો જે મહારાષ્ટ્રના સમયથી. તો આજે આજે સંજોગ અવસ્થા દ્વારકાધીશના સાનિધ્યમાં એને મળવાનું થયું, તો એમના જે ભેગી કરતા ને એ મૂળ મહાનુભાવ જ આપણે મળી ગયા છે. તો એમના જ મોઢેથી આપણે સાંભળીએ કે તમે કેવી રીતે બધી છાશ ભેગી કરતા, કેવી રીતે અહીં પહોંચાડતા. શું નામ તમારું વડીલ?
અમે સવાભાઈ સવાભાઈ જેઠાભાઈ પટેલ.
સવાભાઈ. સવાભાઈ જેઠાભાઈ પટેલ.
અમે શું કરીએ, અમારા ગામમાં માઇક ફેરવીએ. પેલો માઇક ફેરવીને પેલી સાસ ભેરી કરીએ.
હા બરોબર.
સાસ ભેરી કરીને બાકીને અમે હજાર કે પંદરસો બે હજાર લીટર જેટલી ખપતો હોય એટલો દહીં દૂધ લઈ લઈએ.
બરોબર,
દૂધ લઈને ભાઈ લો ઓલાને કહીએ જમાવી દે, પછી એની સાસ ફેરીની તૈયાર અમને કરી દે, કમ્પ્લીટ કરી દે, પછી અમે ટેન્કરમાં ભરીને લઈએ.
ઓકે, બરોબર. હા, પછી અહીંયા લાવતા. હા, ખરેખર એ એક ઉમદા કાર્ય હતું.
ટેન્કરમાં ભરી ટેન્કર. હા
અને એ અમારે અહીંયા પણ આપણી જ આહીરોની જે આપણે દ્વારકા જિલ્લામાં પણ પુષ્કળ વસ્તી, હા, અને આપણો જ ઉત્સવ હતો, આપણી પુષ્કળ વસ્તી, બધા માલધારી છીએ આપણે.
હા હા.
તેમ છતાં અમે આ કાર્ય અહીંયા સ્થાનિક લેવલે નથી કરી શક્યા. તમે ત્યાંથી જો મોકલું તો ખરેખર એ છે ને ધન્યવાદ ને પાત્ર છે અત્યારે.
અને અમે અમે હું શું કર્યો હતો, બરફ નાખી દીધો હતો અંદર, એટલે ઠંડી સાસ રહી જાય, ખાટી ન થાય, એને ટેન્કરમાં બરફ નાખી દીધો.
હા, બરફ ના, હા, એ તો એટલે ખાટી ના થાય. ના ચોક્કસ, ના ચોક્કસ, સો ટકા બહુ સારું કામ.
હા
મારું નામ મહેશ.
તો આવી રીતના જો બાપાએ સાહી પુગાડી હતી આપણે દ્વારકામાં.
અમારે ગાયો ને એવું બધું છે અને હર્ષદ માતાથી દસ કિલોમીટર મારું ગામ થાય.
બરાબર.
દ્વારકા સોમનાથ હાઈવે ઉપર હર્ષદ માતાનું મંદિર આવે ને, ત્યાંથી દસ કિલોમીટર અંદર મારું ગામ થાય.
હા, અમારે અમારે
જો કદાચ તમારે એ બાજુ જવાનું હોય અથવા તમે જાઓ તો દર્શન કરો, તો અમારે પણ નેહડાની મુલાકાત લ્યો. અમારી પાસે થોડીક ગાયો ને એવું બધું છે, ખેડૂત છીએ, બાકી તો બધું આવું જીવન જીવીએ છીએ.
અમારે અમે તો શું કરીએ, આ મોરારી બાપુની કથા હોય, મોટી કથા હોય ને નજીક અહીંયા પચીસ ત્રીસ કિલોમીટરમાં એટલામાં સાસ પૂરી કરીએ.
હમ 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 ના ના, એ તો બહુ સારું કહેવાય.
બાકી બાકી તો અહીંયા બધા અમારે ત્યાં શોખ હતો, દ્વારકા લઈ આવવાનો શોખ હતો.
ના, અરે એ તો અરે એ તો આ ઓટો મોડમાં પ્રોગ્રામ ચાલતો હતો,
કનૈયાનું માખણ ખવડાવવાનો શોખ હતો. અને આવો મોકો મળે નહીં ને બીજી વારે.
હા,
હકીકતમાં ઓટો મોડમાં ચાલતો હતો આ પ્રોગ્રામ
આવો મોકો મળે સાસ
અમે
ના.
પહોંચાડવાનો અહીંયા.
અમે અહીંયા આવીને પાંચ કિલા માંથી માખણ કાઢ્યો.
હમ બોલો, હા હા, પાછી અહીં પહોંચતા એમાં પાંચ કિલા કાઢતા એવું કે.
હલો વલો એનો ને તો પાંચ કિલા ઓ બાજુ ડાયરેક્ટ દહીં દઈ ગયું હતું ને વલોય વલોય એમાંથી પાંચ કિલા માખણ નીકળ્યો.
હા, સો ટકા, કેમ કે વાંથી અહીં પહોંચે ત્યાં તો કમ્પ્લીટ થઈ જાય.
હા, માખણ થઈ ગયો, પાંચ કિલા માખણ કાઢ્યો હતો.
હમ ના ના, બહુ સારું કહેવાય ખરેખર. આજે તમને બધાને મળીને બહુ આનંદ થયો ને ખરેખર બહુ મજા આવી.
કયું ની આશા હતી ની તમને?
હા, મને હું આ લોકોને તમારા ટ્રેક્ટર આવતું હતું ને એટલે જોઈ ગયો, આ ડ્રેસ વર્તી ગયો,
આ દ્વારકા બનાવે ને નીકળી હા,
અમે અમે હાલીને, મારે મારે પોતાને હાલીને આવવાની માનતા હતી, હું પોતે હાલીને આવ્યો હતો.
વિડીયો જોઈએ ને એટલે એટલે ત્યારનો મળવાનો મોકો એવું છે.
હા.
બહુ સારું, બહુ સારું.
ગામના અગ્રણી છે પાછા, ગામના મુખી કહેવાય ને,
હા, જામદેવડિયા, જામદેવડિયા.
ગામના મુખી છે પાછા.
આમ ગણકા ગોઠવાઈ જાય, ફોટો પાડ લઈએ.
એ અહીંયા આવતા રહે.
આ બાજુ આમ બધા ગોઠવાઈ જાવ, આમ બધા સી આમ બધા આમ. ફોટો પાડ્યા, વિડીયો ઉતાર્યો, બધું કર્યું.
તો આપણે હે ને આહિર સમાજમાંથી નીકળી ગયા છે અત્યારે, ને અત્યારે સાંજ પડી ગઈ છે, તો મેં કીધું હાલો હવે આપણે જમતા જઈએ. તો જમતા જમતા આપણે ઘર મોડા પૂછશું જરા. તો જમવાનું પણ ઓર્ડર કરી દીધો છે અને જમવાનું આપણે જો આવ્યું છે. અને માજી તમને કેવું લાગે હોટેલમાં? હે તમારા દીકરાને બહુ આજ તમને ખવડાવે ને?
તો જો હા, તો દીદી લાલો તો હોઈ ગયો ને, તો અમારે જો કાનુડો થઈ ગયો છે, એ થોડોક હેરાન થયો છે. આ કીજો જમવા બેહી ગયા. ને કિશનભાઈ,
બસ મજા મજા, આનંદ છે.
હે હોટલમાં કેવું લાગ્યું?
એકદમ મજા આવી.
અને અમારે જો આને તો શું કહેવાય, ભૂખ બહુ લાગી એવું લાગે છે.
બાકી આ તો જમી પછી ખબર પડે ભૂખ લાગી છે કેવું છે જમી.
અને ઓર્ડર શું કરાવ્યો?
ઓર્ડર ઘણો કર્યો.
ઓર્ડરમાં ઘણો હજી આવે છે.
ઓર્ડરમાં કાજુ કરી છે, નાન છે, પરોઠા છે, રોટલી છે અને છાશ છે.
હા હા, રોટલી છે. કઈ ટેબલમાં માતું નથી જો.
હા, ઓલા કહે ને કાળી કાળી ભેંસની સફેદ સફેદ સાસ, ધોરે ધોરે સાસ, એ છે બટર
એ છે આ.
ધોરી ધોરી બટર.
મિલ્ક.
ચાલો આપણે જમી લઈએ. બટર મિલ્ક છે, આપણે નામે નો આવડે. તો આપણે મસ્ત મજાના દ્વારકા ગયા હતા, એ તો તમને ખબર જ છે. અને દ્વારકા આટલી મજા આવી ને વાત જ ના પૂછો. અને દ્વારકા આવતા આવતા આપણે મોડું થઈ ગયું હતું, પછી વાછરું ધવરાવવાના પ્રોબ્લેમ હતા, પણ એ છે ને પછી વાછરું ધવરાવી દીધા હતા. અને ગાયો આપણે દોયું નથી, કેમ કે પછી સાંજે થોડીક જાન પૂગવામાં જ મોડું થઈ ગયું હતું, એટલે જાન જરાક મોડી આવી, એટલે પોકતા જરીક વાર લાગે ને. પછી દ્વારકા દર્શન કર્યા, ગોમતી ઘાટે ગયા અને પછી આપણે આપણી સમાજવાડીમાં આપણે ક્યાંથી હાલીને આવતા હતા, ક્યાંથી હાલીને આવતા હતા?
કચ્છથી, કચ્છ ચોબારે.
કચ્છથી, કચ્છ સોબારીથી બધા જો બધા હાલીને આવતા હતા. તો આમ કઈ ત્યાં પણ આપણે મળી આવી. તો સમાજવાડીમાં ગયા, પછી સમાજવાડીમાંથી થોડાક બધા વાતચીત કરી અને એ પણ લોકો બધા સારા હતા. અમને એમનો ભાવ જોઈને આપણે એમ થાય કે બેઠા રહે બેઠા રહે, તે અમે કલાક એની પાસે બેસી રહ્યા, એટલો ભાવ એનામાં હતો. તો આપણે હે ને એ લોકોને આપણે પૂગી ના શકીએ ભાવમાં હો. તો દ્વારકા એ પણ આવ્યા હતા હાલીને, તો આપણે ઘડીક વાર અહીંયા બેઠા અને પછી આપણે સાંજે ઘરે આવ્યા. ઘરે આવ્યા તો દસ વાગી ગયા. અને અત્યારે આપણી ગાયો જો મસ્ત મજાની ખાય છે અને હવે એને પાણી પાય અને આપણે અંદર લેવાના છે બીજા વાડામાં. તો આપણે ખાઈ લઈએ, પછી પાણી પાય અને આ વાડામાં લઈ લેશું, એટલે હા બધું અહીં ગોઠવાઈ જાહે સાંયે. અને આપણા ટાબરિયા વા ખાય છે. અને હા, આપણે આ વિડીયો તમને કેવો લાગ્યો ત્યારે કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલમાં નવા હો તો. આવા નવા ગાયોના વિડીયો આપણા આવતા રહેશે. તો જય દ્વારકાધીશ.